મને નથી ભાવતી.
તને નથી ભાવતી? તો તને શું ભાવે? કેમ લાગે, આમાં શું છે? ડાયબરી તો અમારા લોહીમાં છે, હે? એમાં અમારે કાંઈ ફેર ન પડે ભાઈ. આ બાજુથી ભાઈ એક નંબર આવે છે હો દરગાહ તાજીન શાહ બાબાની. Hello guys, welcome back to my YouTube channel. આપણો વ્લોગ આજ ઘરેથી ચાલુ થાય છે અને જો ભાઈ, આ ગટી છે અમારે આહિલભાઈ. એ અહીંયા કેમ બેઠો છો?
મને અહીંયા બેહવું.
તાણીને બોલ.
અહીંયા બેહું તું.
ત્યાં બેહવું હતું? અરે વાહ! આ જો કપડા બધા હેઠા નાખી દીધા છે ભાઈએ અને ત્યાં ગડીને બેઠા છે અમારે આહિલભાઈ. તો હું જતો તો બહાર, મને કે અહીંથી તમે વ્લોગ ચાલુ કરો, નકર મારે કરવાની ગણતરી હતી બહારથી ચાલુ. આજ ઘરેથી ચાલુ કરી દીધો છે. તો ભાઈ, હું તો ફાફડી ખાઉં છું, મને લાગી ભૂખ. તારે ખાવી છે?
ના.
કેમ?
મને નથી ભાવતી.
તને નથી ભાવતી? તો તને શું ભાવે?
એ બુંદી, એ ગાંઠિયા.
હમ.
અને છે ને દવાના રોટલા.
એ બુંદી, ગાંઠિયા, બીજું?
અને દવાના રોટલા.
ગવારની ઢોકળી.
હમ.
વાહ! અહીંયા હાથે શું વાગ્યું?
ઈ છે ને હું છે ને હું દુકાને જોતા તરસ લાગી.
હમ. હમ.
પછી
આયા આયા.
આમ
આયા આયા.
પછી આમ જાન હતું.
હમ.
તો ઈ છે ને હું સળી વાળી દઉં, પછી જળે ઓલાનું નળીનું ઝાડનું તાપવા દો ને તાર લાગી ગયું.
લ્યો, બગાડી દીધું.
પછી
સરી વાગી ભાઈ અમારા આહિલને. હવે
પછી પટ્ટી બાંધી, પછી પટ્ટી બાંધવી પડી.
પછી પટ્ટી બાંધવી પડી ભાઈ. કેમ પણ અમારે ગટે આના કાંક ના કાંક ફેલ હોય જ ભાઈ. હવે પછી મળશું કે?
હવે પછી મળશું.
હા. કેમ લાગે, આમાં શું છે, હે? તો ભાઈ, આપણે હમણાં ભાઈ બૂટ મંગાવ્યા હતા. હાલો, તમને બતાવું. આ ખોલ્યું તો શું મેં આમાં ક્યાં કઈ કંપનીના છે, કયો? હાલો, પડી ગયો ભાઈ. આવું તો હાલે રાખી, અહીંયા અમારે આવું જ હોય. ચલો ભાઈ, તમે બધા શૂઝ કહેતા છો, પણ અમે તો ગામડાના માણા, બૂટ કે. જો ભાઈ, બૂટ મંગાવ્યા હતા, આપણને ગમી ગયા હતા પહેલી જ નજરમાં હો. જો ફોકસ કરો, કઈ કંપની છે? કેમ્પસ હો, કાંઈ ઘટે નહીં ભાઈ. હવે તો બધું બ્રાન્ડ જ પહેરવાનું છે, બ્રાન્ડ સિવાય કાંઈ વાત જ નહીં કરવાની. જો કેમ પણ હાલો તો ભાઈ, હવે આને પછી પહેરીને ક્યારેક આપણે મળીશું. તો ભાઈ, મને તો એમ હતું કે આજમાં કાંઈ બ્લોગ આપણો બહુ નહીં બને, કાંઈ બહાર ગયો નતો, વાડીએ ગયો હતો અને પછી આહી લાઈ થોડીક વાતો કરી કે સાહેબ મને કહે કે આપણે જવું છે બહાર. અને ભાઈ ગાડી હકારે છે મસ્ત, ફર્સ્ટ ટાઈમ, એટલે એની રીતે તો હકારે, પણ આજ કે મેં કીધું ભાઈ તમે હકારો, મારે વ્લોગ શૂટ કરવો છે. તમે ભાઈ ભાઈ જાય છે અત્યારે બહાર, એમને કન્ટિન્યુ રહેજો. હવે અમે ક્યાં સુધી તમને બતાવશું એ આગળ કેવું. તો આમાં ભાઈ નામ તો આપણે દેવું નથી. આ ચુ સિટી તો બહુ એટલું બધું ખાસ છે નહીં, પણ તમે જે પણ ઓળખ ખબર પડી જાય કોમેન્ટમાં કહેજો ભાઈ.
કઈ દેના ભાઈ.
આ તમારું જાણીતું સિટી છે. તો જુઓ ભાઈ, આ બાજુના જે અમારા વિડીયા જોતા છે સબસ્ક્રાઈબર, એને તો ખબર પડી જાય. અહીંયા ગણપતિ દાદા બેસાડ્યા છે. જુઓ, દર વર્ષે અહીંયા જ હોય, શણગાર્યો છે ચોક. બાકી તો બધી અત્યારે માર્કેટ ભરાઈ ગઈ છે ભાઈ, જો કાંઈ ઘટે નહીં. આપણા દોસ્તારની દુકાન હતી અને ભાઈ ધીમે ધીમે અમે જાય છીએ. ભાઈ ગાડી કરે છે ધીમે ધીમે, કેમ કે આ રોડ એટલો ખરાબ છે અને પહેલી વાર આ કે હાંકવી છે. આમ હાકે પણ એ એકલા હકારે અને હવે અમે બે ભાઈઓ, પછી ધીમે ધીમે બધાય. આ ભાઈ ડ્રાઈવરી તો અમારા લોહીમાં છે, હે, એમાં અમારે કાંઈ ફેર ન પડે ભાઈ. એ તો પોલીસ છે, પણ પોલીસે ભાઈ કાંઈ આમ નામ તો નથી બનાતું. રાત દિવસ કરી હોય હે દોસ્તભાઈ, કઈ મહેનત કરી.
સાચી વાત.
અમે તો એક ટાઈમ મારીને વી આવ્યા અને એણે મૂક્યું નહીં ભાઈ, સ્ટ્રગલ કરી ત્યારે મેળ આવ્યો. જો ભાઈ ગાડી વિસ્ટા આવે આમી. હવે ભાઈ ભમર ફાટકે પોગી ગયા છે. જો લીલુડી વાડી ને આ બધા માણસો આવે છે, તકદીર વાલે, બોલેરા વાલે, ઇકો વાલે ભૈયા. ચલો જાને દો, જાને દો, જાને દો, જાને દો. સરકાર, હા હા સરકાર, આપણી ગાડીનું નામ સરકાર છે હો. આમાંય સરકાર લખેલું છે પાછો.
કા બેન પડી.
એ ભાઈ કો ક્યાં હો ગયા? ઓહો હો, જીજા સૌદ વાળા હે ભાઈ. આ તો અરે અમારા ગામના ઉપસરપંચ હતા ગૌતમભાઈ.
આપણા ગામના જ છે.
સોરી હો ગૌતમભાઈ, તમે આમ વ્લોગ જોતા હોય તો કઈ કહેતા નહીં. સરપંચ હતા ભાઈ. અમને એમ થયું કે કાંઈક બંધ પડી છે, કોઈક બીજાની ગાડી છે. અમારે એવું થાય ભાઈ, દુનિયા છે એમ લાગે ઘણી વાર કે દુનિયા બહુ મોટી છે ને ઘણી વાર એમ લાગે કે દુનિયા હાવ નાની. તમે ક્યાંક જાઓ ને ત્યાં ક્યારેક આપણું હાવ અંગતનું માણા મળી જાય અને ક્યારેક હાવ આપણે નજીકમાં હોય ન્યાય ક્યારેક કોઈ આપણું ન હોય. એટલે ભાઈ આવું બધું હોય, હાલે રાખે. બાકી અમે તો સફરની મજા લઈએ છીએ અને ધીમે ધીમે જાય છીએ ભાઈ. જો 40 40ની સ્પીડ હાલે છે ગાડી. ને પછી હવે અત્યારે ભાઈ ગાડી હાકે છે ને રિટર્નમાં મારે ગાડી હાંકવાની છે, એટલે ત્યાં સુધીમાં વ્લોગ પૂરો થઈ જાય અને મજા આવે. ચાલુ ગાડીમાં કાંઈ વ્લોગ શૂટ હરખો ન થાય, તો મેં કીધું તમે હાંકો, હું બાજુ લઈ જાઉં. પછી હવે હરખા વ્યૂઝ મળે આવે ને તો પછી આઈફોન બાઈફોન લેવો છે, પૈસા પૈસા યુટ્યુબ આપી દે. બાકી તો ભાઈ આઈફોન તો આગળ લઈ જાય, પણ ભાઈ વ્યૂઝ ન આવે તો કેમ લેવો? દી હાથમી ગયો ક્યાં આયા?
આવશે ઘડિયા એટલે તો ધારેશ્વર.
કાંડલા ઇધર. હા, ધારેશ્વર, ધારેશ્વર, હા ધારેશ્વર અહીંથી જવાય. અને અમે જઈએ છીએ હવે ભાઈ રાજુલા. ફોટો તમને અમારે પછી કેટલાક વાટે રખાવા હવે કઈ દઈ. હા, બસ અહીંથી હવે પોગવામાં છે, કાંઈ લાંબુ કાંઈ છે નહીં. અને હવે અંધારું થવા માંડ્યું છે, તો મેં કીધું હાલો થોડુંક આપણે નાના શૂટ કરવી નહીં, હજી રાજુલા છે ને બ્લોગ તો રાજુલા છે પૂરો કરીશું.
બ્લોગ પૂરો કરી નાખ
હવે જોઈએ આગળ શું થાય છે. આજ તો કાંઈ વરસાદ નથી, બાકી કાલ તો વરસાદ હતો. કાલે અમે મહુવા ગયા હતા. અને જેણે એ વ્લોગ ન જોયો હોય ને એ જોઈ લેજો, કાલનો છે, એટલે એ કાંઈ બહુ ઓલું લાંબુ નહીં પડે, એમાં ને એમાં છે. અને થોડોક સપોર્ટ કરો યાર, તમારા સપોર્ટની ફૂલ જરૂર છે અમારે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો કરો, મજા આવે તો હો.
ઓલો બે લઈ દબાવજે.
હા, ઓલો ટંકોરી આવે ને બેલ આઇકોન, એને દબાઈ દેવાનું. તો હવે ભાઈ જાય છે અમે, હવે ફોન વાગ્યો હે. હા ભાઈ વાહ. બાકી અત્યારનો નજારો હોય ને આમ જો, ઉપર છે દરગાહ અને અહીંયા પાણી. વાહ ભાઈ વાહ, આ રાજુલા સિટી હો, રાજુલા પહોંચી ગયા એ ભાઈ. અને આગળ તમને અમે બતાવશું. બાકી જો અત્યારનો નજારો જો ભાઈ, દરગાહનો જો, કાંઈ ઘટે નહીં હો, એક નંબર જો. અને હવે તો અંધારું થઈ ગયું છે ભાઈ. આ બાયપાસ અમારે જવાનું છે, એ રસ્તે પહોંચ્યા છે. આ બાજુથી ભાઈ એક નંબર આવે છે દરગાહ તાજીન શાહ બાબાની. બાકી દિવસે ક્યારેક આવશું ને તો તમને બતાવશું. વાહ વાહ ભાઈ વાહ. હા જો ભાઈ, આખું ભરાઈ ગયું છે ડેમ. ઇસકો ઝીલ બોલતે હે હિન્દી વાલે, બાકી આપણે તો ગુજરાતી છે એટલે આપણે તો શું છે કે ભાઈ તળાવ જ બોલવાનું હોય. મસ્ત વાહ. ભાઈ પાછળ સારું નથી ભાઈ, આગળ તો મસ્ત હે, બાકી પાછળ થોડાક તમે જાઓ ને તો પછી તમને ન જામે હો. મેં લાઇટો મળી છે સામે આવવા. હાલો હવે હું કરું ભાઈ, થોડુંક સિનેમેટિક લેવાતા, પણ હવે આમાં સિનેમેટિક મારે તમને કેમ બતાવવા ભાઈ, નકર એમ હતું. ચોકડીએ પહોંચ્યા છે ભાઈ. અહીંથી તમે દરગાહે જાઓ ઉપર, હા અંદર જવાનો ને આ બાયપાસ છે. થોડોક ભાઈ શબ્દો થોડાક ભાઈ ભૂલ પડી જાય ભાઈ બોલવામાં, નાનો માણસ કહેવાય. તો હાલો ભાઈ, હવે અમે પહોંચી ગયા છીએ રાજુલા અને હવે આપણે વ્લોગને કરી દઈશું પૂરો. જો તમને મારી ચેનલ ઉપર વિડીયો જોવો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા દિવસે ને નવા વ્લોગમાં, ત્યાં સુધી મોજ મસ્તી કરતા રહેજો. આવજો, ટાટા, બાય બાય અને ગુડ નાઇટ.